Jarod police station ખાતે યોજાઈ શાંતિ સમિતિની બેઠક. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. waghodiya તાલુકાના જરોદ પોલીસ સ્ટેશન ખાતે આગામી ઈદના તહેવારોને લઈને એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું. ડીવાયએસપી આકાશ પટેલની અધ્યક્ષતામાં આ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જરોદ ગામના હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ઈદના તહેવારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે અંગેની સમજ શાંતિ સમિતિની બેઠકમાં હાજર રહેલા હિન્દુ મુસ્લિમ સમાજના લોકોને આપવામાં આવી હતી. ડીવાયએસપી આકાશ પટેલ અને જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ બારોટ સાહેબે આ અંગે હિન્દુ મુસ્લિમ બિરાદરો સાથે ખુલ્લા મનથી ચર્ચા કરી હતી અને આ બેઠકમાં ગામના અન્ય પડતર પ્રશ્નો અંગેની પણ ચર્ચા થવા પામી હતી.
પછી આવા છ બનાવ એવા બન્યા છે કે ડીજે આવે, ડીજે તો તમારી પરમિશન લે નહીં, બરાબર?
10 વાગ્યા પછી 12 વાગે કે 1 વાગે ડીજે વગાડો તો વાગે છે તો એમ કાયદેસર કરવું જ પડે. એમાં કોઈની શરમ રખાય નહીં. બરાબર.